તેના પ્રારંભે જંબુસર અને આમોદ વિસ્તારની તમામ જનતાને હું હાર્દિક શુભેચ્છા પાઠવું છું આવનારું વર્ષ ખૂબ સારું સંપમય પ્રગતિમય ઉર્જામય અને પરિવારે સહિત આપ સૌ ખૂબ સુખિયા થાવ એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું સદાય આપની ઉપર ભગવાનની કૃપા વરસતી રહે એવી પણ હું ભગવાન સ્વામિનારાયણ સાળિંગપુરવાસી હનુમાનજી મહારાજ અને વડતાલવાસી હરિકૃષ્ણ મહારાજ તેમજ અયોધ્યાવાસી ભગવાન રામચંદ્રજીના ચરણોમાં પ્રાર્થના સૌને જાજા હિતપૂર્વક જય સ્વામિનારાયણ જય શ્રી કૃષ્ણ જય સિયા જય માતાજી ભારત માતા કી જય